નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તો ખાસ કરીને છેલ્લે સુધી જોજો, કારણ કે મિત્રો આટલા લોકો માછલા વેચાતા લેવા આવ્યા છે કે તમે જોઈને પણ જોતા રહી જશો. અને મિત્રો, બધા જ લોકો છે તે હેવી માછલાઓ પણ લેવા માટે આવ્યા છે. તો મિત્રો, વિડીયો જોતા પહેલા જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. મિત્રો, તમે જો આ માછલાઓ સ્ક્રીન પર જોશો એ તો ખાલી સેકન્ડના છઠ્ઠા ભાગના છે. મેન ખજાનો જોશો તો તમારું મગજ પણ કામ કરવાનું બંધ કરી દેશે. મિત્રો, આ વિડીયોને પણ લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી મોકલી દેજો. અને મિત્રો, અમે જે આ રિક્ષા ભરી રહ્યા છે એ તો ખાલી નોર્મલી માછલા છે, જેમ કે ગુલાલિયા ને લાલ માછલા ને વેખલા ને એવું બધું છે, પરંતુ મેન ખજાનો તો હજી જોવાનું બાકી છે. અને મિત્રો, આ મેન ખજાનો તો આ વિડીયો પછી તમને જોવા પણ મળશે. અને જુઓ મિત્રો, હવે આ છે હલવો અને આને બ્લેક પાપલેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ચાલો મિત્રો, હવે જોઈએ આપણે પણ આ વિડીયોને.